નમસ્કાર, આજે આપણે બનાવીશું સૂકી ચોળીનું શાક. સૂકી ચોળીને ગરમ પાણીની અંદર 7થી 8 કલાક સુધી પલાળીશું. ચોળી પલળી ગયા બાદ તેની અંદરનું પાણી કાઢી લઈશું અને કુકરની અંદર પાણી ગરમ કરવા મૂકી તેમાં પલાળેલી ચોળી અને મીઠું ઉમેરી 4 વિસલ થાય ત્યાં સુધી બાફીશું. વઘાર માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેની અંદર રાઈ અને જીરું નાખીશું. ત્યારબાદ તેની અંદર હિંગ અને બાફેલી ચોળી ઉમેરીશું. ત્યારબાદ લાલ મરચું પાવડર ઉમેરીશું. હળદર ઉમેરી શાકને બરાબર મિક્સ કરીશું. ત્યારબાદ થોડું પાણી ઉમેરીશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર ઉમેરીશું અને છેલ્લે તેમાં કોથમીર ઉમેરીશું. તો તૈયાર છે સ્વાદિષ્ટ સૂકી ચોળીનું શાક. આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો.